તારીખ 22/2/2024ને મહાસુદ તેરસને ગુરુવારના રોજ શ્રી વિશ્વકર્મા જયંતી આવી રહી છે, ત્યારે ગુજરાત તથા ગુજરાત બહાર શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતીની ધામધૂમથી ઉજવણી કરવા માટેની તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે પણ તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે. Rajkot Gurjar Suthar જ્ઞાતિ દ્વારા આ વર્ષે સમૂહ લગ્નોત્સવ, મહાઆરતી, શોભાયાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમો તથા મહાપ્રસાદનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ વખતે Rajkot Gurjar Suthar જ્ઞાતિ દ્વારા યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં 20 જેટલા નવયુગલ પ્રભુતાના પગલાં માંડશે, સાથે 25થી 30 હજાર લોકોનો મહાપ્રસાદનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમના આયોજન વિશે સંપૂર્ણ માહિતી માટે અમારા સહયોગી શ્રી નીતિનભાઈ બદ્રકિયા દ્વારા Rajkot Gurjar Suthar જ્ઞાતિના અગ્રણીઓની મુલાકાત લીધી અને આ કાર્ય વિશે સંપૂર્ણ માહિતી મેળવી.
sv ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું નીતિન બદ્રકિયા. આપ સૌ જાણો છો, તારીખ 22મી ફેબ્રુઆરી 2024ના રોજ વિશ્વકર્મા જયંતિ આવી રહી, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર વિશ્વકર્મા જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવાનું આયોજન થઈ રહ્યું છે. ખાસ કરી અને Rajkot ની અંદર પણ વિશ્વકર્મા જયંતિનું ખૂબ સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ વિશ્વકર્મા જયંતિનું આયોજન કેવી રીતે કરવામાં આવી રહ્યું છે, એમાં કેટલા જ્ઞાતિજનો ભાગ લેવાના છે, તમામ માહિતી આપવા માટે આજે આપણી સાથે Gurjar Suthar જ્ઞાતિ Rajkot ના અગ્રણી શ્રી પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, સાથે અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા અને કારોબારી સદસ્ય શ્રી હર્ષદભાઈ બકરાણીયા ઉપસ્થિત છે.
જય વિશ્વકર્મા. વિશ્વકર્મા જયંતિની પૂર્વ સંધ્યાએ દીકરી વાલનો દરિયો કાર્યક્રમનું આયોજન કરેલ છે અને પ્રખ્યાત કલાકાર રાજુભાઈ ભટ્ટ જુનાગઢ દ્વારા આ કાર્યક્રમ ભવ્ય કાર્યક્રમ રાખેલ છે અને માણવા જેવો અને જાણવા જેવો કાર્યક્રમ છે. તો દરેક જ્ઞાતિજનોએ અને દીકરીઓએ આ કાર્યક્રમ માણવા માટે પધારવા ખાસ વિનંતી છે.
બરાબર છે. ખૂબ સુંદર વાત કહેવાય કે સમૂહ લગ્ન એટલે દીકરીઓના લગ્ન છે અને એને આધારિત જ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આપણે આગળ વધીએ. રસિકભાઈ, વિશ્વકર્મા જયંતિના પાવન દિવસે શોભાયાત્રાનું આપે આયોજન કરેલ છે, તો એના વિશે થોડી માહિતી આપશો?
આપણે દર વર્ષે શોભાયાત્રા ભવ્ય રીતે આપણે કાઢીએ જ છીએ. આ વર્ષે પણ વિશ્વકર્મા જયંતિના દિવસે બપોરે 2 કલાકે ધારેશ્વર મહાદેવથી શોભાયાત્રા પ્રસ્થાન કરવામાં આવશે અને Rajkot ના મુખ્ય માર્ગો પર આ શોભાયાત્રા નીકળનાર છે અને સાંજે વિશ્વકર્મા ધામ જે શાસ્ત્રી બજારમાં રાખેલ છે ત્યાં 6 વાગે પ્રસ્થાન આવશે. ત્યાં અને મહાઆરતી થશે.
બરાબર છે. એટલે આપણી જે શોભાયાત્રા છે એ વિશ્વકર્મા ધામ શાસ્ત્રી મેદાન ખાતે પૂર્ણ થશે અને ત્યાં મહાઆરતી કરવામાં આવશે. તો આ સમયે જે મહાઆરતી થશે એમાં અંદાજિત કેટલા જ્ઞાતિજનો ઉપસ્થિત હોય છે?
લગભગ 20,000 થી 25,000 જ્ઞાતિજનો હશે ત્યાં ઉપસ્થિત. શોભાયાત્રામાં સ્કૂટરો હશે, ફોર વ્હીલો હશે, રથ હશે, એ બધા શણગારીને જવાના છે અને ધૂનમંડળના બહેનો હશે, ભાઈઓ હશે, ઘોડાગાડી, રથ હશે 4-5 અને જ્ઞાતિજનો દ્વારા જે જ્ઞાતિ ગાડીઓ શણગારવામાં આવશે અને જે સારા બાઇક શણગારશે, બાઇક, ગાડી અને રથ, એમને આપણે જ્ઞાતિ દ્વારા 1, 2, 3 નંબર આપી અને ત્યાં સન્માનિત પણ કરવાના છીએ.
બરાબર છે. એટલે શોભાયાત્રાની અંદર જે જ્ઞાતિજનો સ્કૂટર કે બાઇક લઈને અથવા તો કાર લઈ અથવા તો પોતાના ફ્લોટ લઈને કે રથ લઈને આવશે એમને પ્રોત્સાહિત કરવાના છે. લગભગ આ વર્ષે આવું પ્રથમ જ આયોજન હશે.
હા, આ વખતે આપણે એવું નક્કી કર્યું છે કમિટીએ અમારી કે ભાઈ સારા ફ્લોટ શણગારીને આવે એમને આપણે 1, 2 ને 3 નંબર આપવા. સ્કૂટર લઈને આવશે તો એમને 1, 2, 3, પછી ફોર વ્હીલ શણગારશે એમને 1, 2 ને 3 નંબર આપવાના છે અને જે રથ શણગારશે એમને પણ આપણે નંબર આપવાના છે. ત્યાં પ્રોત્સાહિત આપણે સ્થળ ઉપર કરવાના છે.
ખૂબ સરસ. આ રીતે રસિકભાઈ આપણને માહિતી આપી કે શોભાયાત્રાનું ખૂબ ભવ્ય અને સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે રસિકભાઈ, આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, તો સમૂહ લગ્નની અંદર કેટલા નવયુગલો પ્રભુતામાં પગલા માંડવાના છે?
આ વર્ષે 20 યુગલો પ્રભુતામાં પગલા માંડનાર છે.
બરાબર છે. તો આ સમૂહ લગ્નનું આયોજન છે એ આપની કમિટી દ્વારા અથવા તો તમારા દ્વારા કેટલા સમયથી કરવામાં આવી રહ્યું છે?
જ્યારથી અમારી કમિટી ચૂંટાઈને આવી ત્યારથી 9 વર્ષથી અમે આ સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ અને સાથે સાથે જ્ઞાતિ ભોજન પણ 9 વર્ષથી અમે કરતા આવીએ છીએ.
બરાબર છે. હવે સાથે જ્ઞાતિ ભોજનની વાત કરીએ એટલે દર્શક મિત્રો મને જણાવતા આનંદ થાય કે ગુજરાતની અંદર Rajkot જિલ્લો એવો જિલ્લો છે કે જે Gurjar Suthar જ્ઞાતિની સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો છે. ત્યારે આ સૌથી વધુ વસ્તી ધરાવતા જિલ્લાની અંદર આ સમગ્ર આયોજનને પહોંચી વળવા માટે આપની કક્ષાએથી શું આયોજન કરવામાં આવે છે?
આ સમૂહ લગ્નને પહોંચી વળવા માટે પહેલા તો અમારા ટ્રસ્ટી મંડળ, અમારા કારોબારી સભ્ય 2 મહિના પૂર્વે અમે આયોજન શરૂ કરી દીધેલું હોય છે અને લગભગ આની અંદર સ્વયંસેવકો 500-600 જેટલા સ્વયંસેવકો કામ કરે છે. એટલે 600 સ્વયંસેવકો જેટલા કામ કરે છે અને અમારી કમિટી પણ રાત દિવસ મહેનત કરે છે. સતત 2 મહિનાથી મહેનત કરતી આવી. આ સમગ્ર આયોજનને પહોંચી વળવા માટે આપણે લગભગ 25 દિવસ પહેલા કાર્યાલય ખોલીએ છીએ અહીંયા ગોંડલ રોડ પર જસાણી કોલેજની સામે આપણું કાર્યાલય ખુલ્લું મૂકેલ છે. ત્યાં દરરોજ કાર્યકર્તા બધા ત્યાં આવે છે અને અટક વાઇઝ આપણે કંકોત્રીનું વિતરણ કરીએ છીએ. લગભગ Rajkot ની અંદર 8,000 કંકોત્રીનું વિતરણ આપણે કરીએ છીએ અને ત્યાં દરેક અટકના Rajkot ની અંદર લગભગ 104 અટકવાળા આપણા પરિવારજનો રહે છે, જ્ઞાતિજનો. એમના માટે એમના અગ્રણીઓ આવે અને એમને કંકોત્રી આપી દે છે અને એમની ઘરે ઘરે પહોંચાડે છે. અને કાર્યકર્તા જે સ્વયંસેવકોની આવે છે એમના માટે કાર્યાલય પર કાયમ નાસ્તાની વ્યવસ્થા આપણે રાખેલ છે. એ પણ સ્પોન્સર દ્વારા નાસ્તો, ચા પાણીની વ્યવસ્થા કાયમ રાખીએ જ છીએ. એટલે રોજ લગભગ 150 થી 200 કાર્યકર્તા આવે છે અને કંકોત્રી લઈ જાય છે અને વિતરણ પછી ત્યાં ઘરે ઘરે Rajkot ની અંદર કરે છે.
બરાબર છે. હવે સમૂહ લગ્નની અંદર જે દીકરીઓને કરિયાવર આપવામાં આવે છે તો એના વિશે થોડી માહિતી આપશો?
દીકરીઓને લગભગ સોના ચાંદીથી માંડીને ઘર વખરીની ટોટલ વસ્તુ આપવામાં આવે છે. એટલે સમજી લો કે લગભગ 201 નંગ વસ્તુ થાય છે અને લાખેણો કરિયાવર આપણે આપીએ છીએ.
રસિકભાઈ, આપ જાણો છો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દીકરીઓ માટે ખૂબ ચિંતિત છે અને દીકરીઓ માટે ઘણી બધી યોજનાઓ પણ લાવેલા છે. તો ખાસ કરીને લગ્નને લગતી જે યોજનાઓ છે દીકરીઓ માટેની, તો એમાં આપના તરફથી શું સહકાર આપવામાં આવે છે?
દીકરીઓને જે અત્યારે સમૂહ લગ્નમાં લગ્ન કરે એટલે ત્યારે કુંવરબાઈનું મામેરું અને સાત ફેરા સમૂહ લગ્નનો સરકાર તરફથી મળે છે પૈસાજી. દીકરીને પેલા 10,000 મળતા, સાત ફેરા સમૂહ લગ્નના 10,000 અને કુંવરબાઈનું મામેરું એના 10,000 એટલે 20,000 મળતા. એટલે અત્યાર સુધી લગભગ 140 દીકરીઓને આપણે લગ્ન કરાવી આપેલ છે અને લગભગ 28 લાખથી વધારે એ દીકરીઓના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ અને સરકાર તરફથી પૈસા એમને આપણે અપાવેલ છે. અને આ વર્ષે પણ 2022 થી 24,000 રૂપિયા દીકરીઓને મળે છે. 12,000 રૂપિયા સાત ફેરા સમૂહ લગ્ન અને 12,000 રૂપિયા કુંવરબાઈનું મામેરું. એટલે એ પણ આપણે આયોજન કરીએ છીએ. અને અત્યારે જે આ 20 દીકરીઓ પ્રભુત્વમાં પગલા છે એમને પણ આપણે બધી વ્યવસ્થા કરી આપીએ છીએ ત્યાંથી જ્ઞાતિ તરફથી અને એમના લગ્નના મેરેજ સર્ટિફિકેટ બધું આપણે ત્યાં કરાવી આપીએ છીએ.
ખૂબ સરસ વાત કહેવાય. એમ કે સરકારની જે કઈ યોજનાઓ છે એના માટે પણ જ્ઞાતિ છે એ જ્ઞાતિજનો માટે ચિંતિત છે અને આ દીકરીઓને સરકાર તરફથી જે કઈ સહાય મળે છે એ સહાય સીધે સીધી દીકરીઓના ખાતાની અંદર જ મળી જાય એવી વ્યવસ્થા Gurjar Suthar જ્ઞાતિ Rajkot દ્વારા કરવામાં આવેલ છે. રસિકભાઈ, આ તો વાત થઈ સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોની વાત થઈ. આજે આપણે સૌ માનવ છીએ ત્યારે માનવ જાતની સેવા માટે પણ કઈ આયોજન ખરું આપનું?
આપ જાણો છો કે બ્લડ ડોનેશન કેમ્પ પણ આપણે રાખીએ છીએ. વર્ષમાં 3 વાર આપણે જ્ઞાતિ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ અને વિશ્વકર્મા જયંતિની દિવસે પણ આપણે વિશ્વકર્મા મંદિરે અને વિશ્વકર્મા ધામ ઉભું કરેલ છે ત્યાં પણ આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ અને જ્ઞાતિજનો દ્વારા ખૂબ જ બહોળા પ્રમાણમાં બ્લડ ડોનેટ કરવામાં આવે છે. 500 થી વધારે ગયા વર્ષે પણ બ્લડ ડોનેશન આપને મળેલું હતું અને આ કરેલું હતું, અને આ વખતે પણ ભવ્ય આયોજન આપણે કરીએ છીએ. બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ રાખેલ છે.
રસિકભાઈ, આ સિવાય કોઈ કાર્યક્રમ હોય તો એની માહિતી પણ અમને આપ જણાવશો.
વિશ્વકર્મા જયંતિના દિવસે દાતાશ્રીનો સન્માનનો કાર્યક્રમ રાખીએ છીએ અને મહાપ્રસાદનું પણ આયોજન કરીએ છીએ. તેમની અંદર જ્ઞાતિજનોને હું આમંત્રણ આપું છું કે બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો મહાપ્રસાદ લેવા પધારે એવી હું Rajkot જ્ઞાતિજનોને અપીલ આમંત્રણ આપું છું કે આપ સૌ પધારો ત્યાં મહાપ્રસાદ લેવા.
ખૂબ સરસ. દર્શક મિત્રો, રસિકભાઈ બદરકિયા, મુકેશભાઈ વડગામા, પ્રદીપભાઈ કરગથરા અને સાથે હર્ષદભાઈ બકરાણીયા, આ તમામ અગ્રણીઓ કે જે Gurjar Suthar જ્ઞાતિ Rajkot સાથે જોડાયેલા, તેમણે આપણને તારીખ 22 ફેબ્રુઆરી 2024ના રોજ વિશ્વકર્મા જયંતિની ઉજવણી જે Rajkot શહેરની અંદર ભવ્ય રીતે થવા જઈ રહી છે તેની સંપૂર્ણ માહિતી આપણને આપી. મુકેશભાઈ વડગામા, આપ અમારા ચેનલના માધ્યમથી કંઈ કહેવા માંગશો?
વિશ્વકર્મા જયંતિને દિવસે શોભાયાત્રા અને સમૂહ ભોજનનું જે આયોજન, જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવેલું છે, તેમાં સમગ્ર જ્ઞાતિજનોને પધારવા હું હાર્દિક આમંત્રણ પાઠવું છું.
ઓકે, ત્યારબાદ પ્રદીપભાઈ કરગથરા, આપ અમારી ચેનલના માધ્યમથી જ્ઞાતિજનોને કોઈ મેસેજ આપવા માંગો છો?
હા, હું જરૂરથી કહીશ કે વિશ્વકર્મા જયંતિની પૂર્વ સંધ્યાએ દીકરી વહાલનો દરિયો જે કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જાણવા લાયક, માણવા લાયક અને સમજવા લાયક છે. આપ સૌ જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં આ કાર્યક્રમનો લાભ લઈ પધારો એવી અમારી આમંત્રણ સાથે અપીલ છે.
આભાર પ્રદીપભાઈ. હર્ષદભાઈ બકરાણીયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હર્ષદભાઈ, અમારી ચેનલના માધ્યમથી આપ કોઈ સંદેશ આપવા માંગો છો?
વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આપણા સર્વ કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજરી આપે અને સેવા આપે એવી અપીલ કરું છું.
ખૂબ ખૂબ આભાર આપ સૌ અગ્રણીઓનો.
જય વિશ્વકર્મા.
આપ સૌને જય વિશ્વકર્મા.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.